આ હું ચકલા કોઈ દી બાજ નો બને અને ચકલા માંથી બાજ બનવું હોય તો અમારો સંપર્ક કરો. આપણો નવો ધંધો.
એ તો ભાઈ બધું સમજાઈ ગયું મને.
તો પછી હું વાંધો?
આમાં કરવાનું હું?
હાલ તને કહું, હરખો બે પેલા આપણી દુકાન છે.
અરે સમજાઈ જાય.
આમ કઈ તો હા હા
તો ભાઈ મારે બાજ બનવું છે હવે તો.
એ ન આપણે તો બાજ જ છીએ, આપણે બીજાને બાજ બનાવવાના છીએ.
એ વાત તો મને મગજમાં જ ન આવી.
એ સાનો મોનો બે એક માણા આવે છે, મુર્ગો આપણો.
એ સસુભાઈ, આ નવું ચાલુ કર્યું છે તમે?
તને દેખાતું નથી આ કાંઈ?
ચકલા કોઈ દી બાજ ન બને. ચકલા માંથી બાજ બનવો તો અમારો સંપર્ક કરો. સસુભાઈ, આ હું બાજ બનાવવાનું ચાલુ કર્યું છે હવે? પેલા તો ગામ ને દૂધ આવતા હતા, હવે હું કઈ નવો ધંધો આદરો છે હવે?
તારે બાજ બનવું છે તો કે.
તને મસ્ત બાજ બનાવી દે.
એલા ભાઈ બાજ થોડા મસ્ત હોય, બાજ તો ખતરનાક હોય, ખતરનાક.
એલા તને ખબર નથી, મસ્ત ખતરનાક બાજ બનાવી દઉં.
હા ભાઈ, તો મારે બાજ બનવું છે.
એલા ભાઈ આમનામ બાજ થોડા બનાય, પેલા જોઈ પૈસા પછી બાજ બનાય, આમનામ થોડા બનાવી દેતા.
પેલા પૈસા થાય, પૈસા.
તો પૈસાનું સેટિંગ કરવું પડશે.
પૂરા પૈસા વગર નહીં હો ભાઈ કાંઈ.
કેટલા પૈસા થાય પૂરા?
આ તો અમે નવું શરૂ કર્યું છે, સાત દિવસના ત્રીસ રૂપિયા અને પછી સાત દિવસ પૂરા થયા પછી એક મહિનાના ત્રણસો રૂપિયા ફી રહેશે તમારે.
ફક્ત ત્રીસ રૂપિયામાં સકલામાંથી બાજ બનાવી દઉં હો. હા ઉભો રે, તારું નામ લખાવતો જા પેલા. નામ બોલ તારું.
ગબરો ડોન હો.
ક્યાં રહેવાનું તારે?
એ કઈ મારા નેઠા ન હોય. બાજ બની ગયો હું અત્યારે?
ઈ કાલે થાય બાજ બનવાનું. જો આ રૂમની અંદર તને બાજ બનાવવાનો છે.
બાજ બનવામાં સબસિડી મળશે?
આ કાંઈ થોડી મેં પ્રધાનમંત્રીની યોજના ખોલી છે. ત્રીસ રૂપિયા ખાલી બાજ જ બનશો. હા, કાલ સવારે આઠ વાગે અહીંયા વી આવજે, રૂમમાં તને બાજ બનાવવાનો છે.
હા, કાલે ગબરું ડોન કાલ સવારે આવશે. કાલ મેળા. હાલો.
પૂરા કહી તો દીધું છે આપણે બાજ બનાવવાનું, પણ હવે એને આપણે બાજ બનાવશું કેમ? ગોટે સડ્યા છે મારો ભાઈ.
એ તો મને નથી ખબર, પણ હાલવા દે ને કઈક થઈ રે.
હા તે કાલ જોયું જાય, એમાં બીજું હું તમ તારે.
બાજ બનાવવાની ઓફિસ. આજ તો મારે બાજ બનવું છે. હાલો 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 હાલો.
બાજ બનવાની ઓફિસ. લે, આ બધે તો હુતા છે. આ બાજ કોણ બનાવતું હોય છે અહીંયા? ભાઈ, તમે બાજ બનાવો છો?
એ ધીમે ધીમે હો, આયા આયા ધીમે બોલવા. તને ખબર છે આ કોની ઓફિસ છે?
કોની છે?
બાસ બનાવું છું બાસ. ઉભો રહે ત્યાં.
એ કેમ રાયડું નાખશો? બહાર વાંચ્યું નહીં બોર્ડ શેનું માર્યું છે એ?
ઈ વાંચ્યું એટલે તો હું આવ્યો બાજ બનવા.
એ આને ક્યાં રાયડું ન નાખે, હજી કઈ બાજ નથી બન્યો, તું હજી શેકલું જ છો. હું તારે બાજ બનવું છે?
પણ આમાં કરવાનું હું?
બાજ બનાવવાનો કમાન્ડો તું છો કે અમે? એવી વહીવટ ખોટો નહીં કરવાનો હો.
પેલા ભાઈ, હું તો પૂછું છું ખાલી. હે ભાઈ, બાજ બનવામાં લેશો હું? પૈસા તો હું હમણાં દઈ દઉં, પણ બાજ નો બન્યો તો?
તો પૈસા પાછા.
એક વખત તું બાજ બન, આખા ગામની સકલી તારથી બે.
એ ભાઈ, મારે કાંઈ ચકલી નથી બીવારવી, ચકલા બીવારવા, ચકલા.
આયા નકરા નમૂના જ ભેગા થાય છે, આપણું કઈ હાલ છે નહીં. એ બધું થઈ જાય. એ ઈ તમારું પછી રાખો બધું, પેલા તું આ નામ લખાય.
મારું નામ છે ભયંકર ગુરુ ભંડારી.
તું રહેશો ક્યાં ઈ લખાય.
ગામમાં રહું છું.
ગામમાં ક્યાં?
પેલા ભાઈ, ઘરમાં.
કાલે આઠ વાગે આવી જજે.
હું કાંઈ આવી નહીં હો ભાઈ, આ તો હું અહીંથી નીકળો એટલે મેં જોયું એટલે હું આવી. તમે મને બાજ બનાવવા ઘરે આવજો.
હાલે નીકળ, એવી કાંઈ જરૂર નથી હો, હાલ જવા દે.
અરે હું જાઉં છું.
સિક્કા સપાઈ એવી, નકર પછી આ બધાને આપણે ધંધો રમાડે છે, કઈ કેવું તો રહે ને મારો ભાઈ. આપણો ભાઈ હાલ હાલ હાલ. કા ભાઈ?
લે હા સસુભાઈ, આવો આવો પુરાભાઈ.
હા, આપણી પાસે એક ધંધો છે, ઈ તું હાલ, હું તને બધું સમજાવી દઉં.
હું શું વાત છે?
અરે એક નંબર છે, હાલ હાલ તું હાલ
હાલો હાલો, બોલ બોલ.
હાલ હાલ, તને મારો ધંધો નવો બતાવું હાલ.
હા, શું છે બધું?
કેમ છે આપણી ઓફિસ?
શું વાત છે, પણ જોરદાર હો.
નવું ચાલુ કર્યું આપણે.
એમ ને?
હા અરે તને ખબર ન હોય, આના છેડા એમએલએ સુધી છે. આપણે પકડાવું ને તો આજ આપણને બસાવશે, વાંધો નહીં આવે આપણે. કાંઈ વાંધો નહીં. ઓય તું અહીંયા ધ્યાન રાખ ને, આપણો ધંધો શું છે તને ખબર છે?
ના ના.
સૈકલા કોઈ દી બાજ ન બને, અને સૈકલામાંથી બાજ બનવું હોય ને તો આપણે અહીંયા ઓફિસે આવો. આપણે આ બધાને શું કરવાનું તને ખબર છે? અહીંયા આવે ને એને ત્રીસ ત્રીસ રૂપિયામાં છે ને સૈકલા બનવાની સ્કીમ આપવાની, એ આપણે જોવું એને. હા, પછી છે ને શું કરવાનું તને ખબર? પેલા સાત દી ત્રીસ રૂપિયા લેવાના, પછી સીધા ત્રણસો રૂપિયા. પછી એમ લાગે ઝાઝા જણા થઈ ગયા છે એટલે મારી ના મારી હાલતા.
વિદેશ ભાગી જાવ.
હા બસ રેડી બનાવી દેવા છે ને બાસ?
બહુ સારું કામ છે. બનાવી દો, બનાવી દો, બધો સમજાઈ ગયું.
હા તે વાંધો નહીં, સમજાઈ ગયો ને ધંધો? હા તો બસ.
એટલે તમે આમાં કરો છો કે અચર બચર આપો છો કે નહીં?
એટલે ભાઈ આપણે આ વાત સાચી હોય ને, આપણે તો પેલાનું તો કર્યું છે પ્રોગ્રામ, આયરો ને કોક જોતા હતી, આપણે પેલા છે જોતા.
એટલે બાસ થોડા ધોકા રાખે.
એટલે ભાઈ લાઠી વાળા બધુંય રાખે, ધોકા હું બંદૂકો હોતી રાખે, બંદૂકો બાર. હું
ઈ વાત તારી ભાઈ સાચી હો.
એ સસુભાઈ, ભૂરાભાઈ, કોક બાસ બનવા આવે છો, કોક આવે છે. એ તૈયાર થઈ જાઓ, તૈયાર થઈ જાઓ.
અ ભાઈ, મારે બાજ બનવું છે, મને ભયંકર બુરા એડ્રેસ આપ્યું.
ઓય બે અહીંયા અહીંયા, આ તો શેકલાનું બસું છે, આને કેવી રીતના બાજ બનાવશું આપણે?
આપણે એને બાસનું બસું બનાવી દેવું.
હા એમ કરવી.
એ તમે બધા શું વાત કરો છો, મને કયો
એ ભાઈ તું સકલાનું હજી બસું જ છો, તારે બાજનું બસું બનવું હોય તો બોલ, નકર રેવા દે.
મારે કરવાનું બાજ બનવા?
કાલે ત્રીસ રૂપિયા લઈને આઠ વાગ્યે વહી આવજે, અહીંયા અંદર બાજ બનાવવામાં આવશે.
એ પૈસા પૈસા નહીં મળે, ત્રણેયને મારી આ બધું બંધ કરાવી દે.
એ આ બહુ બોલે છે, લઈ લે, લઈ લો અંદર રૂમમાં લઈ લો આને, રૂમમાં લઈ લો.
રૂમમાં લઈ ગયો, હાલો
Bye bye, tata, good bye, ગયા.
રૂમમાં લઈ ગયો.
રૂમમાં સર્વિસ કરી નાખો.
એ બસાવો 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 બસાવો.
હે
તાર બાપ ના હું અમે મફત ભણાવી.
એલા હબોડી નાખ્યો, એલા બહુ માર્યો.
કાલ ત્રીસ રૂપિયા લઈને વયો આવજે. હાલવા મળ્યા, વધારે ન બોલતો, નકર હાવ ઠોકાઈ દે.
હાલ વેતી તો થા.
હાલ
હાલ કાલે આઠ વાગે તો આ બધા આવી જવાના છે, તો આને કરશું હું?
એ તું તમ તારે મુંજામાં કાલ આવવા દે, જો તારો ભાઈ એને બાસ બનાવે ઈ જો જોજે તું અને તું શીખજે હો.
વાહ ભાઈ વાહ,
અરે બાસ બનાવવાના છે.
હવે તો આવડી ગયું.
હા
આ શીખવાનું છે આપણે બધાને, આમ બાર બાર બનાવવાના, બાર
બાય.
બસ એમ. હાલો તો ભાઈ આપડે બહાર આટો મારતા આવી.
અરે ઉભો રે, મારો એક ભાઈ બંધ આવે છે, હાલ બહાર ઉભા રહી, એને બહાર બનાવી દેવી આપણે. હાલ.
હા તો હાલો.
બાર બનાવવા તૈયાર છે, હાલો.
આવી આવી આવી.
કોણ છે ભાઈ?
લા મારો ભાઈ બંધ છે, આને બાદ બનાવી દેવી આપણે.
એવું છે?
હા ભાઈ આવ, શું હાલે?
બસ જો જલસા. ક્યાં દુકાન કરી છે?
હા, આપડી આ બાજ બનાવવાની ઓફિસ છે.
એવું છે?
એ તું લુખા કોને કે?
એ તમને કહું છું.
એટલે
એ ભૂરા, અને કહી દે લુખા નથી, કંપનીના માલિક છે એવી. હું કહી દે તું એને.
કઈ કંપની વળી તમારી? ચકલા કોઈ દી બાજ ન બને, ચકલા માંથી બાજ બનાવવાના અમારો કોન્ટેક્ટ કરો, એ અમારી કંપની છે.
બનાવો એમને તમે હાલતી ના થાવ એવી કઈ કંપની હોતી હશે?
આને કહી દે સભ્યતામાં વાત કરે, નકર આને કહી દે ખોટું થાય હો.
સભ્યતામાં હો, કંપનીના માલિક છે એવી. હા.
સારું હાલો ભાઈ, મારે કઈ બનવું નથી, હું જાઉં છું.
હા તો પણ જાવા દે ભાઈ, જાવા દે.
આને હજી ખબર નથી લાગતી કે હું પોલીસમાં છું. હવે ભરવી દઉં છું કે નહીં જોજો.
Bye bye, tata, good.
તો ભાઈ, ચકલામાંથી બાજ બનવા માટે ટ્રેનિંગ નો વિડીયો તમારે જોવો હોય પાર્ટ ટુ નો, તો આ વિડીયો શેર કરો અને સારો રિસ્પોન્સ આપો, એટલે આનો બીજો પાર્ટ ઈ પાછો ટ્રેનિંગ ગ્રાઉન્ડમાં આ બધા ચકલાને બાજ બનાવવાના છે. તો ભાઈ લાઈક કરો, કોમેન્ટ કરો અને શેર કરો અને સબસ્ક્રાઇબ કરી દો ચેનલને અને વિડીયો વાયરલ કરી દો comedy ને. કેવો લાગ્યો એ કહેજો ભાઈ. ત્યાં સુધી બધાને જય શ્રી રામ.